જય શ્રી કૃષ્ણ મિત્રો, મહાદેવર. મિત્રો, આજે તમારી સમક્ષ જો તમારા જીવનમાં ખૂબ જ ઋણ વધી ગયું હોય, તમારા પર ખૂબ જ કરજો વધી ગયો હોય, તો આજે તમારી સમક્ષ હનુમાનજીનો એક સુપર એક મંત્ર લઈને આવ્યો છું, જેનો તમે પ્રતિ દિવસ 108 વખત જપ કરશો તો હનુમાનજીની કૃપા તમારા ઉપર અવશ્ય બનશે. જ્યારે તમે આ મંત્રના જપ કરો ત્યારે હનુમાનજી ઉપર સિંદૂરનો અભિષેક અવશ્ય કરજો. મંત્ર તમે લખી લ્યો. ઓમ નમો ભગવતે આંજનેયાય મહાબલાય મમ ઋણ મોચય મોચય મમ શત્રુણ ભંજય ભંજય મમ કાર્યમ સાધય સાધય સ્વાહા. મિત્રો, આ મંત્રના પ્રતિ દિવસ 108 વખત જપ કરશો તો ભગવાનની કૃપા તમારા પર અવશ્ય થશે. આવી જાણકારી તમારી સમક્ષ હું રાખતો રહીશ. જય.